જૂનાગઢના ભેસાણની સહકારી વિનય કોલેજના એક શિક્ષક દ્વારા બહેન વિદ્યાર્થીની સાથે અભદ્ર વર્તન વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ભેસાણના વેપારી ગણ અને જિલ્લા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મામલતદારને અપાયું આવેદનપત્ર. જૂનાગઢના ટેશની સહકારી વિનય કોલેજમાં શિક્ષક દ્વારા બહેન વિદ્યાર્થીઓની સાથે અભદ્ર વર્તન કરનાર શિક્ષક સચિન પીઠડિયાને કડકમાં કડક કાર્યવાહી થાય તે અનુસંધાને ભેસાણના વેપારી મિત્રો તેમજ એબીવીપીના કાર્યકરો દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું છે. કોલેજના શિક્ષક સચિન પીઠડિયા દ્વારા વિદ્યાર્થીનીના અભદ્ર અને અનિચ્છનીય વોટ્સઅપ સંદેશ આવા મોકલવામાં આવ્યા છે. ઘટનાના કારણે વિદ્યાર્થીનીઓ માનસિક તણાવમાં છે. શિક્ષક ક્ષેત્રે ભારતીય ગુરુ શિષ્ય પરંપરાને કલંકિત કરતી આ પ્રકારની અશોભનીય હરકત સહનશીલ નથી. વિદ્યાર્થીનીઓની સલામતી માટે ગંભીર જોખમરૂપ છે. આ મામલે સ્વતરે તપાસ કરી આ કોલેજના શિક્ષક સચિન પીઠડિયાના વિરોધમાં કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જૂનાગઢ દ્વારા માંગણી કરાઈ છે. તપાસ કરવા સહકારી વિનય કોલેજના શિક્ષક સચિન પીઠડિયા વિરુદ્ધ તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવે, કડકમાં કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે, તેને સસ્પેન્ડ નહીં પણ ડિસમિસ કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે. ભવિષ્યમાં આવા કૃત્ય કોઈપણ શિક્ષક કરે નહીં. કોલેજમાં શૈક્ષણિક સંસ્થામાં સજાગતા અભિયાન પ્રકારની ઘટનાઓ ન બને તે માટે કોલેજમાં અભિયાન ચલાવવામાં આવે અને આ મુદ્દે હજુ પણ કોઈ ફરિયાદ નોંધાઈ નથી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માંગણી કરવામાં આવી હતી. આ મુદ્દા ઉપર પોલીસ અથવા પ્રિન્સિપલ ફરિયાદી થાય તેવી માંગણી કરી હતી, કારણ કે કોલેજની વિદ્યાર્થીનીઓ નાબાલિક અને ડરમાં હોય તે માટે ફરિયાદી કોઈ બીજા સ્ટાફ બને તેમ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઈચ્છી રહ્યું છે. શિક્ષક વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં થાય તો ના છૂટકે જૂનાગઢ જિલ્લા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રોડ ઉપર ઉતરી આંદોલન કરવામાં આવશે તેવું પ્રમુખ દિનેશે જણાવ્યું છે.
જી ભાઈ.
દિનેશ ચોચા, અ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. હાલ જે ભેસાણની વિનયન કોલેજની અંદર પ્રાધ્યાપક દ્વારા બેનને ભીષ્મ મેસેજ મોકલવામાં આવ્યા, એમને પાસે પરીક્ષામાં ફેલ કરી દેવા જેવા વિષયો આવ્યા, ત્યારે આ વિષયને લઈને હજી સુધી પોલીસ ફરિયાદ થઈ નથી. સાથે સાથે એમને હજી શિક્ષણ વિભાગ દ્વારા સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા. ત્યારે અમે પૂછવા માગીએ છીએ કે જ્યાં સુધી એ સસ્પેન્ડ નહીં થાય ત્યાં સુધી કેમ્પસની અંદર કોઈ પણ તપાસ સમિતિ મોકલશો, એ તપાસ કેવી રીતે તટસ્થ થશે? એમની સામે જો ફરિયાદ નોંધવામાં નહીં આવે તો ગુજરાતની કેટલીક બહેનો સાથે આખા ગુજરાતની અંદર વિવિધ શૈક્ષણિક કેમ્પસની અંદર કેવા કૃત્યો થશે એનો પણ એક ચિંતાનો વિષય ઊભો થાય છે. ત્યારે તાત્કાલિક પણ એમને સસ્પેન્ડ કરવામાં આવે અને સાથે સાથે જલ્દી જલ્દી એમની સામે ફરિયાદ દાખલ કરે, પ્રિન્સિપાલ કરે, પોલીસ કરે, જલ્દીથી જલ્દી એમની સામે એફઆઈઆર થાય, એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે.
કાસમોથીનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.